સમાચારોમાં આગળ વાત junagadhની કરીએ તો રાજ્યના CM bhupendrapatel આજે junagadhની મુલાકાતે છે, junagadhના પ્રવાસે ગયા છે. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની રાજ્ય કક્ષાની ઉજવણી junagadh ખાતે એ આજે રાખવામાં આવી છે. ધૂમધામથી ત્યાં ઉજવણી થઈ રહી છે. 150મી જન્મજયંતિ રાજ્ય કક્ષાની ઉજવણી એ junagadhમાં રાખવામાં આવી છે. 8.6 કિલોમીટર યુનિટી માર્ચને મુખ્યમંત્રીએ લીલી ઝંડી પણ આપી છે. મુખ્યમંત્રી bhupendrapatelે સરદાર પટેલની પ્રતિમાને વંદન પણ કર્યું છે. સાથે જ વાત કરવામાં આવે તો એક ભારત આત્મનિર્ભર ભારતની થીમ પર ખાસ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. બહાઉદ્દીન કોલેજ ખાતે સાધુ સંતો દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. મંત્રી પ્રદ્યુમન વાજા, મંત્રી કૌશિક વેકરિયા પણ આ સન્માન સમારોહમાં પણ ઉપસ્થિત રહ્યા હતા. junagadhને નવાબી શાસનમાંથી આજે મુક્તિ મળી હતી. તો બીજી તરફ વાત કરવામાં આવે તો 9 નવેમ્બરને તરીકે એ junagadhના મુક્તિ દિવસ તરીકે પણ આમ ઓળખવામાં આવે છે. મુખ્યમંત્રી bhupendrapatel આજે junagadhની મુલાકાતે આમ તો ગઈકાલે રાત્રે જ પહોંચી ગયા હતા. સર્કિટ હાઉસ જે આવેલું છે ત્યાં ખાતે એમણે રાત્રિ રોકાણ કર્યું હતું. રાત્રિ રોકાણ કર્યા બાદ તેમના દ્વારા junagadhના ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ નેતાઓ સાથે બેઠક યોજી હતી, ચર્ચા પણ કરવામાં આવી હતી. ત્યારે આજે વહેલી સવારથી યુનિટી માર્ચનું જે આયોજન કરવામાં આવ્યું હતું, જે 8 કિલોમીટર લાંબી યુનિટી માર્ચને લીલી ઝંડી છે તે bhupendrapatel દ્વારા આપવામાં આવી હતી. ત્યારે અલગ અલગ રીતે જે છે તે junagadhની અંદર આજે ઉજવણી કરવામાં આવી રહી છે.
મારું નામ જગડુશા નાગરેચા છે. મારા ફાધર દુર્લભજીભાઈ નાગરેચા અને માતુશ્રી વિજયાલક્ષ્મીબેન નાગરેચાએ આરજી હકુમતમાં મહત્વનું યોગદાન આપ્યું છે. આજનો દિવસ junagadhવાસીઓ માટે અત્યંત મહત્વનો છે, કારણ કે 9મી નવેમ્બર 1947ના દિવસે junagadhને આઝાદી મળી હતી. આ આઝાદી અપાવવામાં આરજી હકુમતના વીર સૈનિકોએ મહત્વનું યોગદાન આપ્યું હતું અને આરજી હકુમતના આ સૈનિકોના યોગદાન બદલ આજે ગુજરાત સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા આરજી હકુમતના પરિવારજનોનું સન્માન કરવામાં આવ્યું છે. તે અમારા માટે ગૌરવની બાબત છે. આ તકે હું મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું.
શ્રી વિનુભાઈ રાણા કે જેઓ સ્વાતંત્ર્ય સેનાની પણ હતા અને આરજી હકુમતના સેનાની પણ હતા, જેમણે સ્વતંત્રતાની બંને લડતમાં ખૂબ યોગદાન આપ્યું છે. ખાલી 19ના વર્ષે જેમણે ગૃહત્યાગ કરી અને ભારત છોડો ચળવળ અને ત્યાર પછી સરદાર પટેલની આરજી હકુમત ચળવળમાં ખૂબ મોટું યોગદાન આપી અને ખૂબ પોતાનું જીવન સમર્પિત કર્યું. એમની હું વારસદાર હોવાનું ગર્વ અનુભવું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.